Vlog new વિડીયોમાં. ગાઈસ, તમને આમ ખબર નહીં પડતી હોય, એક મિનિટ. ગાઈસ, બાજરીના રોટલા છે અને શાક પીનું છે, કારણ કે ગાઈસ મને ગોગલ પીવાનો વધારે કઈ શોખ નથી. અને વચ્ચે છે ને અમારી આંખમાં કંઈક પડી ગયું હતું ને, એક મસ્ત ગરમ ગરમ ગાંઠિયાની મતલબ સુગંધ આવે છે કે ગાંઠિયા બનતા હોય છે એવું. તો જોતા હશે ને એને બધાને એમ થતું કે બહુ મોટો બ્લોગર આવ્યો છે. ગુજરાતમાં હોય ને તો ભચાઉના ગાંઠિયા અને જલેબી ખાધો હોય ને, હા, બહુ મજા આવી જાય. અમે ખાવાનું ખાલી 3 જણને છે ને ભાજી આટલી બધી બનાવી છે, બોલો. ઓલ રાઈટ ગુજરાતી, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગ ન્યૂ વિડીયોમાં. ગાઈસ, તમને આમ ખબર નહીં પડતી હોય, એક મિનિટ, આ બધું કાઢી નાખું. સો ગાઈસ, ચલો શું કરીએ આજનો ડેલી બ્લોગ ન્યૂ બ્લોગ. તો ગાઈસ, આજે હું અને શુભમ બી આવ્યા છીએ કે ખબર હે બોરીવલીમાં, બરાબર શુભમ? હા જો ગાઈસ, શુભમ ને હું. તો ગાઈસ, અમે લોકો આવ્યા છીએ બોરીવલીમાં અને આજ બ્લોગ મેં લેટ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે અમે લોકો લેટ નીકળ્યા એટલા માટે. તો હવે અમે ગાઈસ આ એરિયામાં ઓર્ડર લેવાના છીએ, ઓર્ડર લઈને પછી સાંજે જશે ઘરે. લેટ નીકળ્યા છીએ એટલે થોડી તકલીફ પડે છે, કારણ કે તડકો વધારે છે, એટલે ગોગલ્સ, રૂમાલ આ બધું લગાવ્યું છે. ગાઈસ, આ બધું જરૂરી છે એટલા માટે લગાવવું, કારણ કે તડકો વધારે પડે છે એટલે આપણે આપણું ધ્યાન રાખવું વધારે જરૂરી છે એટલા માટે. કારણ કે ગાઈસ, અમે લોકો લેટ નીકળ્યા છીએ અને તડકો વધારે છે અહીંયા, બોલો ઠંડીના બદલે તડકો વધારે છે, એટલે કીધું આ બધું આપણે ધ્યાન રાખવું પડે એટલે બધું પહેરી છે. કારણ કે ગાઈસ, મને ગોગલ પહેરવાનો વધારે કંઈ શોખ નથી, અને વચ્ચે છે ને અમારી આંખમાં કંઈક પડી ગયું હતું ને તો બહુ વધારે પછી ખટક્યું છે, એટલે આ પહેરવું પડે છે. તો હાલો ગાઈસ, હવે છે ને આ એરિયામાં ફરસી આપણે, અને મારા માટે એરિયો નવો છે પણ કાંઈ વાંધો નહીં, આપણે કાંઈક એડજસ્ટ કરી લઉં છું. પાર્ટીમાં જઈને ઓર્ડર બોર્ડરનું કાંઈક કરશું. તો ગાઈસ ચલો જઈને આ એરિયામાં ઓર્ડર લઈએ અને પછી ઓર્ડર લઈને પછી સાંજે જશું ઘરે, ઠીક છે? તો ચલો ગાઈસ, ફરીએ આજે બોરીવલીમાં. ગાઈસ, અમે લોકો ક્યારના મથીએ છીએ કે અમને ઓર્ડર મળે કે ના મળે, મતલબ મળે એવું, પણ અમને ઓર્ડર મળતો જ નથી. બોલ ગાઈસ, અમને છે ને એક મસ્ત ગરમ ગરમ ગાંઠિયાની મતલબ સુગંધ આવે છે કે ગાંઠિયા બનતા હોય છે એવું. આમ જો ગાઈસ, અહીંયા છે સામે લવ ગાર્ડન છે, દેખાય તમને ત્યાં. અને શુભમ હજી ક્યાંક જુએ છે કે ગાંઠિયાની સુગંધ ક્યાંથી આવે છે. મસ્ત ગરમ ગરમ ગાંઠિયા બનતા એવું લાગે છે એમ. આ હા હા, ગુજરાતના ગાંઠિયા અને જલેબીની યાદ આવી ગઈ મને. બોલો ગાઈસ, સિરિયસલી કે ગુજરાતમાં હોય ને તો ભચાઉના ગાંઠિયા અને જલેબી ખાધો હોય ને, હા બહુ મજા આવી જાય હો, જોરદાર. ભચાઉના જલેબી ગાંઠિયા એટલે એક નંબર. શુભમ, ક્યાં કરે અભી?
ઓર્ડર લે.
દુકાન તો મિલ નહીં રહા.
એક ઓર્ડર નહીં નીકળા.
ગાઈસ, કેમ કે અમે નવો એરિયો છે ને એટલા માટે થોડી તકલીફ પડે છે ઓર્ડર લેવાની. એક મેં જૂનો એરિયો હોય ને તો ઓર્ડર મને ઘણા મળી જાય, પણ આજ થોડી તકલીફ છે. પણ તોય અમારે પછી દુકાન મળી ગઈ છે અને થોડા ઘણા ઓર્ડર મળી ગયા છે, એટલે ચિંતા નથી. અત્યારે અમે છીએ બોરીવલીમાં, સામે છે લવ ગાર્ડન અને અહીંયા અમારે સિંગલ પીસ, ત્યાં લવ ગાર્ડન અને આ સિંગલ. હાલ્યા કર યાર, શું કરશી હવે આપણે?
ક્યાં કરેંગે?
अभी आगे का अपना है और आशापुरा है, दो बाकी है।
હાલો ગાઈસ, હવે હજી આગળ આપણે, કારણ કે આજે આગળ વધવાનું છે. ગાઈસ, તમે મને એક વાત કહેજો કે તમારે ટ્રાવેલિંગ કરવાની મજા આવે કે ના આવે? કારણ કે ટ્રાવેલિંગ કરવામાં જો બધું આ બધું હોય, આખો દી ફરવાનું, પછી આ બધું માસ્ક બાસ્ક પહેરવું પડે, કારણ કે માસ્ક ના પહેરે તો તકલીફ છે, એ બધું છે. ચાવી ક્યાં ગઈ મારી? ચાવી ક્યાં? એટલે આ બધી તકલીફ. તો હાલો ગાઈસ, વધી હવે આપણે આગળ, કારણ કે આગળ જવું છે અને આગળ ઘણું કામ છે. ગાઈસ, મને છે ને બ્લોગિંગ કરતા આવે તો જોતા હશે ને, એને બધાને એમ થતું હશે કે બહુ મોટો બ્લોગર આવ્યો છે એમ. કેમ કે જો એક તો મેં માસ્ક પહેર્યું છે, હેલ્મેટ છે, ચશ્મા છે, એટલે બધાને એમ થતું હશે કે બહુ મોટો બ્લોગર હશે એમ. પણ એમને ખબર નથી કે એ એકદમ મતલબ એકદમ નનકો બ્લોગર છે એમ, કાંઈ બ્લોગર શું કરી એ પણ ખબર નથી એમ. હાલો ગાઈસ, વાંધો નહીં, હાલ્યા કરે આ બધું, તકલીફ તો રહેવાની, પણ ગાઈસ મને એટલે બહુ મજા આવે છે, કારણ કે બધા મને જોતા જાય ને, એટલે જે પણ જાય મને જોઈને જાય, એટલે એમ થાય કે આ બહુ મોટો બ્લોગર હશે એમ. પણ આપણે કંઈ મોટા બ્લોગર નથી, એ આપણને ખબર છે, પણ બીજા કોઈને ખબર નથી. આમ જો કોઈ શુભમ આમ પાટા મારે છે અને આમ પબ્લિક છે. ગાઈસ, પહેલા આપણે ફટાફટ આઈડિયો ખતમ કરીએ.
સો ગાઈસ, આવી ગયો છું ઘરે. શુભમ ગયો એમના ઘરે અને હું આવ્યો મારા ઘરે. મને ખબર છે કે હું આવીને ઘરે શું કરું છું. છે ને ગાઈસ, દૂધ લઈ આવ્યો છું, બધું દૂધ લઈ આવ્યો છું, એટલે મસ્ત ચા બનાવીશ. ચા બનાવીને પછી શું મસ્ત આરામ કરીશ. ગાઈસ, શું છે, બહાર એટલો તડકો છે ને કે હાલત એટલી ખરાબ થઈ જાય છે. દેશમાં ઠંડી છે, અહીંયા તડકો છે, એટલે હાલત આખી ખરાબ થઈ જાય છે. અને હવે હું ડાયરેક્ટ આવીને ફ્રેશ થયો, ફ્રેશ થઈને બેઠો છું, મેં તમારી જોડે થોડીક વાત કરી લઉં. તો હવે બસ મસ્ત ચા પીશ, ચા પીને પછી કંઈક જમવાનું બનાવશું, એ બધું કરશે. કારણ કે અત્યારે અમે લોકો હાથે જમવાનું બનાવીએ છીએ, ભાભીના ઘરે જમવા જતા નથી, હાથે બનાવીએ છીએ એટલા માટે, કારણ કે બધાને હાથનું ખાવું છે એટલા માટે, એટલે હાથે જમવાનું બનાવીએ છીએ, એ બધું કરીએ છીએ. અને ગાઈસ સોરી, મારા બ્લોગ નથી આવતા, બહુ ઓછા બ્લોગ આવે છે, કારણ કે થોડુંક આળસુ થઈ ગયો છે એટલા માટે. ધીમે કન્ટિન્યુ બ્લોગ જવો થશે, પણ થશે, થોડો લેટ થશે પણ થશે. તો ચલો ગાઈસ, સૌ પહેલાં તો હું મસ્ત ચા બનાવું ને ચા મસ્ત પીવું, કારણ કે બહાર જાઉં ને ગાઈસ એટલે તમે માનો કે ના માનો, આજે મગજ છે ને, સોરી મગજ તો અહીંયા આવે, આજે માથું છે ને આખું દુખે છે. બહાર જવું એટલે આખો દિવસ ટ્રાફિક ને આ ને તેન, બાઇક વાળા ને હોન્ડા વાળા ને ગાડિયા વાળા ને આ ને તેન ટેમ્પા વાળાને પરેશાન કરતા હોય છે. તો પેલા મસ્ત ચા પી લઉં એટલે મસ્ત ફ્રેશ થઈ જાવ ને પછી કાંઈક કરીએ. ચલો પેલા મસ્ત બનાવીએ આપણે ચા. ગાઈસ, એકદમ ચા બા પીને ફ્રેશ થઈને હવે કીધું કંઈક જમવાનું બનાવવાનું છે, એટલે હું જમવાનું રેડી કરું છું યો. અને હવે તમને કહું ને ગાઈસ, સિરિયસલી અમે લોકો હાથથી જ જમવાનું બનાવવાના છીએ, હાથથી જ, કારણ કે અમને બધાને ફાવી ગયું છે કે કઈ રીતે જમવાનું બનાવવાનું કઈ રીતે નહીં, એ બધાને આવડી પણ ગયું છે એટલે વાંધો નથી. તો હું છે ને કંઈક કટિંગ કરી રહ્યો છું. કટિંગ મીન્સ કે આજે અમે લોકો વટાણા અને બટેકાની સબ્જી બનાવવાના છે. એટલે જો આજે વટાણા છે અને ફોલવાના છે, એટલે પેલા મસ્ત ફોલી લઈએ. અને ત્યાર લગી અમારે કરશનભાઈ આવવાના છે, એટલે એ પણ કંઈક લઈ આવશે. મેં બટેકા મંગાવ્યા છે અને ટમેટા મંગાવ્યા છે, બીજી બધી વસ્તુ મારે પડી છે, એટલે એ આવે ને ત્યાર લગી મસ્ત વટાણા ફોલી. ગાઈસ, જો અમારા કરશનભાઈ આવી ગયા છે અને આ બધું લઈ આવ્યા, મતલબ ટમેટા ને બધું લઈ આવ્યા. તો ગાઈસ, અમે આટલી બધી ભાજી બનાવી ગયા, અમે ખાવાનું ખાલી 3 જણને છે ને ભાજી આટલી બધી બનાવી છે, બોલો. હજી આમાં ટમેટા આવશે, પછી ધાણા આવશે, પછી મરચાં આવશે, એ બધું આવશે, વિચાર કરો. તો આ બધું મેં મતલબ વટાણા તો બધું ફોલીને નાખ્યા છે અને આ થઈ ગયા છે. તો હવે ખાલી મસ્ત ભાજી બનાવવાની છે અને ખીચડી મેં મૂકી દીધી છે ઓલરેડી, બની જાય પછી મસ્ત ભાજી બની જાય ત્યાં સુધી તો આ લોકો આવી જશે નહીં, બરાબર ને? તો હાલો ગાઈસ, મસ્ત પહેલાં હું આ બધું એકદમ રેડી કરીને પછી ભાજી બને ને પછી મળીએ. ચલો ગાઈસ, ફાઇનલી અમારું જમવાનું બની ગયું છે અને જમવામાં શું બનાવ્યું છે એ તમને હું બતાવું. જો ગાઈસ, બાજરીના રોટલા છે અને શાક કેનું છે તમને કહી દઉં. જો કેનું શાક છે, વટાણા અને બટેકાનું શાક છે. મસ્ત ખીચડી બનાવી છે. અને અમારે મસ્ત કરશનભાઈ અને દીપાભાઈ બે આવી ગયા છે. કરશનભાઈ, તમને શું લાગે છે, કેવું બન્યું છે જમવાનું?
હાલો. જમવાનું તો ટેસ્ટી જ હશે, એમાં કઈ ઘટે નહીં.
એવું છે? એટલે હવે આપણે હા કાયમ ઘરે જ ખાવાનું.
કેમ કે ઘરે જ ખાવું છે ને હવે, કેમ કે તમારું બનાવવું મસ્ત એકદમ સ્વાદિષ્ટ.
ગાઈસ, જો આવા રોટલા બન્યા છે અમારા હાથથી અને આવું અમે જમવાનું મતલબ શાક બનાવ્યું છે, બરાબર, જે અમે આપું છું અમારે દીપાભાઈને. દીપાભાઈ, તમારે જે ખાવું લઈ લો. ને આ ખીચડી છે અને જમવાનું છે ને અમારા કરશનભાઈ છે, આ દીપાભાઈ છે. તો ખાઈ લઈશ કરશનભાઈ મસ્ત? આપણે ખાવું પડશે ને, ભૂખ લાગી છે કાં?
હવે ખાવું તો જોવે ને, ભૂખ લાગે છે.
તો હાલો ગાઈસ, મસ્ત ખાઈ લઈ, કારણ કે વધારે ભૂખ લાગી છે. એટલે પછી હું આવું ગરમ ગરમ હોય ને પછી એટલે વાટ જોવાય નહીં એમ, પેલા મસ્ત ખાઈ જ લેવાય એમ. તો ગાઈસ, યુટ્યુબમાં જોઈ જોઈને બનાવવાની ટ્રાય કરી છે, હવે ખબર નહીં કેવું બનશે. મતલબ સારું જ બન્યું હશે હવે, પણ કેવું બન્યું એવું ખાવું પડશે એમ, કેમ કે હવે ઘરે ખાવું છે એટલા માટે. ચાલો ગાઈસ, પેલા મસ્ત ખાઈ લઈને ખાઈને પછી કઈ તમારી જોડે મસ્ત. ગાઈસ, મેં મસ્ત જમી લીધું છે અને ઓ લોકો જમીને એ લોકો જો હાથ ધોવા ગયા છે ને આ બધું અમને પડ્યું છે ને આમણે ઉડે છે. મતલબ કે હવે સાફ સફાઈ ચાલુ છે, એ સાફ સફાઈ કરશે, સાફ સફાઈ કરીને પછી સૂઈ જશે. એટલે એ લોકો વાસણ ધોવા ગયા છે, મેં તો હું વાસણ ધોઈશ નહીં ભાઈ, મતલબ બધા લોકોનું કામ વેચેલું, જમવાનું બનાવવાનું કરશે ને વાસણને ધોવાના અને દેપો મતલબ સફાઈ બધું કરી નાખે એ બધું. કેમ કે જમવાનું એ લોકો પણ બનાવે ક્યારેક ક્યારેક, પણ હું વધારે બનાવું છું, કારણ કે મને મારા હાથનું જમવાનું મજા આવે બનાવવાની એટલા માટે, કારણ કે મને મારા હાથનું જમવાનું મજા આવે ખાવાની પીવાની એટલા માટે. તો ગાઈસ, જમવાનું બધે ખાઈ લીધું છે અને હવે અમે લોકો બેઠા છીએ, મેં પણ ખાઈ લીધું છે. તો હવે ગાઈસ, આ બ્લોગને કરશે આપણે અહીંયા જ એન્ડ, કારણ કે હજી આ મારે બ્લોગનું કહું છે એડિટિંગ, પછી આ મારા બ્લોગનું થશે અપલોડિંગ અને પછી તમારી સુધી પહોંચશે એટલા માટે. એટલે આ બ્લોગ પછી મને લેટ થઈ જશે એટલા માટે. તો ગાઈસ, કરીશ આ બ્લોગને હું અહીંયા જ એન્ડ. અગર આ બ્લોગ તમને સારું લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, શેર કરજો. મળીએ આપણે કાલના ડેલી બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.